તો રે
પણ એમ થોડું ચાલે, તમે કોણ પૂરો થઈ જઈએ કેમ?
અમારું જ ચાલશે હવે. હા, અત્યાર સુધી તારું ચાલ્યું હતું, હવે અમારું ચાલશે.
કોઈ વાંધો નહીં, તમને
એ તો હવે તમે ટુકડે ટુકડે ગેંગના મેમ્બર છો, શેલા રશીદ જોડે સ્ટેજ શો કરવા વાળા.
પણ તો કેસ કરી દે.
અને શરૂઆતમાં તમે સેવા કરવા આવ્યા હતા.
તમે કોઈની વિરુદ્ધમાં જ આવે બરોબર છે, પણ એના માટે તમે શેલા રશીદ કે એવા લોકો જોડે જઈ પેલા જેએનયુમાં કે બધા જોડે જઈને ઉભા રહેવાનો એ કઈ મતલબ છે યાર? કોઈનો વિરોધ કરો બરોબર છે, અમે આવીએ વિરોધમાં, એ પ્રોબ્લેમ હોય તો અમે આવીએ વિરોધમાં, પણ એના માટે તમે
કોંગ્રેસમાં જોઈન કરો પ્રોબ્લેમ નથી, એનાથી વિરોધ નથી, બરોબર? એ બી પાર્ટી પાર્ટી છે, લેજિટિમેટ પડે.
અલ્પેશભાઈ.
શેલા રશીદ ને કનૈયા કુમાર જ્યાં સાથે ઉભા રહ્યો છે ને એ ખોટું લાગે.
એ લોકો થોડા કે એની ઉપર કેસ થયેલા.
ભાઈ કેસ હવે તમે
કેસ તો અમિત શાહ ઉપર એ બોસ ત્રણસો
કેસ પણ તમે દેશદ્રોહી નિવેદન તો છે ને યાર.
હું રાજકારણમાં આવવાનો નથી, હું રાજકારણમાં આવવાનો નથી, છતાંય એમાં ઘૂસી ગયા કોંગ્રેસમાં.
એક મિનિટ, તમે કદાચ આરતી
ઘૂસી જ જાય ને કેમ?
હા, ઘૂસો, જેટલા ઘૂસવું એટલું ઘૂસો, જોઈએ સમય બતાવશે.
તમે જે કેસની વાત કરો છો ને, રશિયન ટીવી આરટી છે ને, શેલા રશીદ છે ને, ઇન્ટરવ્યુ જોઈ લો, દરેક વસ્તુ કેસમાં ના હોય, બરોબર? દરેક વસ્તુ કેસમાં ના હોય.
આમનું માઇક ક્યાં છે?
તમે શું બોલો છો, તમે શું બોલો છો?
જમ્મુ કાશ્મીર પીડીપી જોડે
ના નહીં, તમે કોઈ વ્યક્તિને હરાવો, તમે કોઈ પાર્ટીને હરાવો બોસ, પણ એના માટે તમે આવા લોકો જોડે તો ભેગા ના થઈ શકો યાર.
તમે તમે શેલા રશીદ દરેક વસ્તુ ભાઈ, એક વસ્તુ દરેક વસ્તુ એફઆઈઆર થી ના હોય.
લોકોને અલગ અલગ
તમે તમે શું બોલો છો એ ઇમ્પોર્ટન્ટ છે.
પૈસા ભેગા કરી દીધા, પૈસા. લોકોની પત્તરી ફાડી ને
એવું નહીં, આખી દુનિયા તમારી જોડે હોય.
ના, કેસ શું કરવાનો? અમે વોટથી જ પતાવી દઈશું.
હાર્દિકભાઈ. આખી દુનિયા તમારી જોડે હોય, પણ સવાલ નથી યાર, તમે એના માટે બીજા કોઈની જોડે તો ના ઉભું રહેવાય.
હલો, હલો ભાઈ, garden.
તમારા પર તો પ્રિઝનનો કેસ છે ને.
આવા માણસો જો ઉભા રહીને શું કરવાનું?
She's accomplice.
Camera.
Chargesheet જોઈ લો, ચાર્જશીટ જોઈ લો.
હા, મજા જ છે, અમે તો મજા જ છે.
આપની આસપાસ બનતી ઘટનાઓ, સમાચાર અને રસપ્રદ માહિતીઓ ઝડપથી મેળવવા માટે અમારી website W W W dot mister reporter dot in પર વિઝિટ કરો. આ ઉપરાંત અમારા social media platform Instagram, Facebook follow કરો, તેમજ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. Thank you.